નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે પંચકર્મ ચિકિત્સા વિશે જોઈએ છીએ. તો પહેલાં સ્નેહન કરી શરીરને સ્નિગ્ધ કર્યું, પછી સ્વેદ કરી અને પરસેવો બહાર કાઢ્યો, સ્ત્રોત્રો બધા પોળા કર્યા, પછી વમન કર્મ એટલે આપણે ઉપરના ભાગમાં જે કોઈ પણ દોષ હતો એ એ શુદ્ધ થયો. હવે વિરેચન. વિરેચન કર્મ એટલે કે ઝાડા વાટે દોષને બહાર કાઢવાના. તો એના અંદર પણ આપણા દોષો બહાર નીકળીને એક સંશોધન પ્રક્રિયા થાય છે. તો એના માટે આપણે વિરેચન કોને આપવાનું? જેને વધારે પડતું કબજિયાત રહેતું હોય, ઉદર રોગ હોય, કમળો હોય, હરસ હોય, જેને કૃમિ થયા હોય, જેને ઉલટી વધારે થતી હોય વગેરે રોગોની અંદર આપણે આપણે ઉલટી કરાવી અને પછી આપણે વિરેચન કર્મ કરાવવું જોઈએ. વધારામાં યોની રોગ હોય, વીર્યસ્થાનના રોગ હોય, એની અંદર પણ આપણે વિરેચન કર્મ કરાવી શકાય છે. અને વિરેચન કર્મ કોને ન કરાવવું? તો જેને ગુદાની અંદર ચીરા પડ્યા હોય, નવો તાવ આવ્યો હોય, અતિશય દુર્બળ હોય અને જેને ક્ષય રોગ થયો હોય, એવા કોઈને પણ વિરેચન કર્મ કરાવવામાં આવતું નથી, એનાથી એને નુકસાન થાય છે. તો આ બધી બાબતો આપણે વિરેચન કર્મ કરતાં પહેલાં ધ્યાન રાખવાની છે. હવે પછી આપણે બસ્તી વિશે જોશું. તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.